વિસ્મય વાર્તા પઠનને આંગણે આજ ફરી એકવાર એક નવલિકા લઈને ઉપસ્થિત થયો છું. નવલિકાના લેખક છે આદરણીય વ્યોમેશ ઝાલા. સમાચાર એ છે કે હમણાં તાજેતરમાં જ એનું એક પુસ્તક અપરાજિતા પ્રસિદ્ધ થયેલું છે, જેમાંથી આ વાર્તા લેવામાં આવી છે. એ અપરાજિતાનું વિમોચન માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે થયું છે અને એમાં શુભેચ્છા અને પ્રસ્તાવના પદ્મભૂષણ ડૉક્ટર જગદીશ ત્રિવેદીએ લખી છે. વ્યોમેશ ઝાલાની આ પહેલાં પણ આપણે વાર્તાનું પઠન કરી ચૂક્યા છીએ, એટલે આપ એનાથી પૂરેપૂરા પરિચિત છો. બેંક ઓફ ઇન્ડિયાના નિવૃત્ત કર્મચારી છે. આજે 83 વર્ષે પણ એ લખે છે અને એમની બુક બહાર પડે છે અને બહુ જ સારા કૂક છે. તો એમની શુભેચ્છા અને ઋણ સ્વીકાર સાથે અત્રે એની એક નવલિકા સાદર. નવલિકા છે એટલે લાંબી છે, માટે એને બે ભાગમાં લેવા પ્રયત્ન કર્યો છે, પણ આપની રસક્ષતિ નહીં થાય એનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. તો વિસ્મય વાર્તા પઠનના શ્રોતકોના પ્રેક્ષકોનું અભિવાદન, સ્વાગત અને પ્રસ્તુત છે વાર્તા વ્યોમેશ ઝાલાની, સિક્યોરિટી ઓફિસર. શુભેન્દુ રોય એક સુખી સંપન્ન ઉદ્યોગપતિ હતો. હીરા ઉદ્યોગમાં સમગ્ર પ્રદેશમાં એ ટોચનું સ્થાન ધરાવતો હતો. ઇન્ટરનેશનલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના નામે ભારતમાં ઉપરાંત યુરોપ, જપાન, દુબઈ અને અમેરિકામાં પણ તેના ઉદ્યોગની બોલબાલા હતી. અલમસ્ત મિજાજનો, આનંદી, હસમુખો અને વાચાળ શુભેન્દુ એ 2 વર્ષ પહેલાં કોરોનાની મહામારીમાં પોતાની યુવાન પત્નીને ગુમાવી ચૂક્યો હતો અને પછી બિલકુલ એકાકી, અંતર્મુખી, બોલવામાં સહેજ તોછડો થઈ ગયો હતો. પત્નીના અવસાન પછી નિઃસંતાન શુભેન્દુનો સ્વભાવ બિલકુલ વિપરીત અને વિચિત્ર થઈ ગયો હતો. એકવાર પોતાના ઔદ્યોગિક સંકુલ માટે સિક્યોરિટી ઓફિસરની એને જાહેરાત આપેલી અને છાપામાં જાહેરાત આપીને ઇન્ટરવ્યૂ ગોઠવાયા અને એમાં 30 જેટલા ઉમેદવારો ઉપસ્થિત થયા. એક વિજય શિંદે નામનો સાવ સામાન્ય ઊંચાઈ ધરાવતો એકવડિયા બાંધાનો એક યુવાન ઇન્ટરવ્યૂ માટે એનો વારો આવતા એની ચેમ્બરમાં દાખલ થયો. ઇન્ટરવ્યૂ લેવા માટે શુભેન્દુ રોય અને એના અંગત મદદનીશ મિસ્ટર પરીખ એ બેઠા હતા. ઇન્ટરવ્યૂ સમિતિ સમક્ષ હાજર થતાં શુભેન્દુએ વિજયની અરજી આમ બરાબર વાંચી, એનું આમ પગથી માથા સુધી નિરીક્ષણ કર્યું અને પછી પૂછ્યું, તમે વિજયકુમાર શિંદે? વિજયે સસ્મિત જવાબ આપ્યો, જી, હું વિજયકુમાર શિંદે.
ઇન્ટરવ્યૂ શરૂ કરતા પહેલાં મારે તમને બે પ્રશ્નો પૂછવા છે, શુભેન્દુએ કહ્યું. પહેલું, તમે આ જગ્યા માટે સ્નાતકની લાયકાત માગી છે ત્યારે તમે અંગ્રેજી વિષય સાથે અનુસ્નાતક થયેલા છો, તો તમે ધારો તો કોઈ કોલેજમાં વ્યાખ્યાતા તરીકે નોકરી મેળવી શકો છો અને તમને નોકરી પણ મળી જાય, તો પછી આ જગ્યા માટે અરજી કરવાનું કારણ શું? કોઈ મજબૂરી? જી, સિક્યોરિટી બનવું એ મારું બચપણનું સ્વપ્ન છે અને એ કારણે મેં અરજી કરી છે. મજબૂરી કોઈ નથી. મને ઇન્દિરા ગાંધી યુનિવર્સિટીમાં વ્યાખ્યાતાની નોકરી માટે પસંદગીનો પત્ર મળી પણ ચૂક્યો છે. જો હું અહીં પસંદગી નહીં પામું તો હું એ જગ્યાએ હાજર થવાનો જ છું. વિજયે શુભેન્દુનું આંખમાં આંખ મેળવી અને નિર્ભીત રીતે જવાબ આપ્યો. શુભેન્દુએ થોડી કરડાકીથી બીજો સવાલ પૂછ્યો, મને લાગે છે કે તમે જાહેરાત પૂરેપૂરી વાંચી નથી લાગતી. અમે જાહેરાતમાં શારીરિક યોગ્યતામાંનો પણ ઉલ્લેખ કરેલો છે. એ મુજબ ઊંચાઈ 5 ફૂટ 8 ઇંચ અને વજન 70 કિલો એવું લખેલું છે, જ્યારે તમારી અરજીમાં લખેલા મુજબ તમારી ઊંચાઈ 5'4 અને વજન માત્ર 63 કિલો દર્શાવ્યું છે. જી સાહેબ, આપ સાચા છો. અરજીમાં લખ્યા પ્રમાણે જ હું શારીરિક લાયકાત ધરાવું છું, પણ હું એવું માનું છું કે સિક્યુરિટી ઓફિસરની જગ્યા માટે હિંમત અને આત્મવિશ્વાસ વધુ જરૂરી છે, જે મારામાં છે. એ માટે કોઈ શારીરિક યોગ્યતાની આવશ્યકતા નથી. અને આ વાક્ય મને ભૂતકાળમાં એક ઉદ્યોગપતિએ કહેલું છે અને મને આજે બરાબર યાદ છે. આમ ભરપૂર આત્મવિશ્વાસથી વિજયે જવાબ આપ્યો. વિજયનો જવાબ સાંભળી અને શુભેન્દુનો પારો હવે સાતમે આસમાને પહોંચી ગયો. પોતાના બદલાયેલા સ્વભાવ મુજબ એ એકદમ થોડોક ઉદ્ધત ભાષામાં બોલ્યો, હે યુવાન, તારા મોઢામાંથી દૂધ ગંધાય છે. હું આટલો અનુભવી ઉદ્યોગપતિ અને તું લવર મૂછ્યો મને સલાહ આપે છે એમ? મેં તને ઇન્ટરવ્યુ માટે બોલાવ્યો છે, તારા કાલ્પનિક ગપ્પા સાંભળવા માટે નહીં. You get out અને don't waste my time. અદબ વાળીને ચૂપચાપ ઉભેલા વિજયે નીચું જોઈને જવાબ આપ્યો, સર, જેવો તમારો હુકમ, પણ જતા પહેલાં એક વાત હું આપને જરૂર કહીશ કે આ નોકરી ન મળે એનો મને કોઈ અફસોસ નથી, પણ મને પૂરો સાંભળવાની તક ન આપવા બદલ આપને જરૂર અફસોસ થશે અને સાથે પસ્તાવો પણ થશે. આભાર. આટલું કહીને વિજય ધીમે પણ મક્કમ પગલે એની ચેમ્બરમાંથી બહાર નીકળી ગયો.
કેબિનમાં ઘડીકમાં તો સન્નાટો છવાઈ ગયો. આમ શુભેન્દુ સમસમી ગયો. આટલા વર્ષોની પોતાની સફળ બિઝનેસમેન તરીકેની કારકિર્દીમાં કોઈ ચમરબંધીની આંખમાં આંખ મેળવીને વાત નથી કરી શક્યો અને મારે ત્યાં નોકરીનો ઇન્ટરવ્યૂ આપનાર આ આજકાલનો ઉગીને ઊભો થતો છોકરો આમ સ્પષ્ટ રીતે બિંદાસ બોલી ગયો. આમ એ વિચારે શુભેન્દુ થોડોક અકળાઈ ગયો. શુભેન્દુએ કપાળ ઉપરનો પરસેવો લૂછતા થોડુંક ઠંડુ પાણી પીધું. થોડી વાર પછીના મદદનીશ મિસ્ટર પરીખે મૌન તોડ્યું. સર, માફ કરજો, પણ આ છોકરાની નિડરતા, એનો આત્મવિશ્વાસ અને એની બોડી લેંગ્વેજ અદ્ભુત છે. મને એવું લાગે છે કે આપણે એને એકવાર સાંભળવાની તક આપવી જોઈએ. પછી શું નિર્ણય લેવો એ તો આપણા હાથની વાત છે ને. શુભેન્દુનો ગુસ્સો થોડો ઠંડો પડ્યો. મદદનીશની વાત એને થોડી ગળે ઉતરી અને કહ્યું કે મિસ્ટર પરીખ, તમે સાચા છો, બોલાવો એ છોકરાને પાછો ફરીથી. એટલે મદદનીશે તરત નીચે સ્વાગત કક્ષમાં બેઠેલી યુવતીને ફોન કર્યો અને કહ્યું કે હમણાં જ એક સફેદ શર્ટ પહેરેલો યુવાન લિફ્ટમાંથી બહાર નીકળશે, એનું નામ વિજય શિંદે છે, એને પાછો ઉપર મોકલો. 11મા માળેથી લિફ્ટ નીચે આવતા સ્વાગત કર્મચારી યુવતીએ વિજયને પૂછ્યું, તમારું નામ વિજયકુમાર શિંદે છે? તમને ઉપર સાહેબ બોલાવે છે. વિજય ફરી લિફ્ટમાં ઉપર ગયો અને શુભેન્દુની પરવાનગી લઈ એની કેબિનમાં દાખલ થયો. આ વખતે શુભેન્દુ થોડો કૂણો પડ્યો. બોલ જુવાન, તું આગળ શું કહેવા માગતો હતો? વિજયે સ્મિત સાથે આભાર માનતા કહ્યું, સર, બસ એટલું જ કે કોઈ પણ જગ્યા માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત ઉપરાંત આત્મવિશ્વાસ અને હિંમત જરૂરી છે. મારા માનવા પ્રમાણે આપે માગેલી લાયકાત, શારીરિક લાયકાત વિના પણ કોઈ પણ ઉમેદવાર સક્ષમ રીતે પોતાની સિક્યુરીટી ઓફીસર તરીકેની ફરજ બરાબર નિભાવી શકે એ માટે હિંમત અને આત્મવિશ્વાસની જરૂર છે. એ હું અહીં સાબિત કરવા માગતો હતો. આટલું બોલી વિજયે પોતાની ફાઇલમાંથી એક ફોટો કાઢી શુભેન્દુના હાથમાં આપ્યો. શુભેન્દુ એ ફોટો જોઈ અને સ્તબ્ધ થઈ ગયો. શું હતું એ ફોટામાં? આવતા અંકની રાહ જોઈએ. આપ ચોક્કસ જોડાયેલા રહો. આભાર. અસ્તુ.